ડીસા તાલુકાના ઝેરડા ગામની યુવતી કિંજલ ડીસા ખાતે પ્રાઇવેટ સાડી શોરૂમમાં નોકરી અર્થે જઈ રહી હતી, ત્યારે આખોલ ચાર રસ્તા નજીક અકસ્માત સર્જાતા કિંજલ નાઈનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ડીસા તાલુકાના ઝેરડા ગામે રહેતા દલાભાઈ નાઈની દીકરી કિંજલ ડીસા ખાતે સાડી શોરૂમ નોકરી કરતી હતી, જેથી સવારના ઝેરડાથી ડીસા નોકરી પરથી જઈ રહી હતી. આકોલ ચાર રસ્તા નજીક સકડામાં બેઠેલ પેસેન્જરોને ગંભીર ઇજાઓ થવા પામી હતી અને કિંજલ નાઈનું ઘટના સ્થળે મોત નીપજતા પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. યુવતીના અકસ્માતના પગલે સિવિલ હોસ્પિટલમાં લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા હતા અને ડીસા પોલીસ ઘટના સ્થળે પહોંચી અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. ઝેરડા ગામના દલાભાઈ નાઈના સંતાનમાં ચાર દીકરીઓ હતી, જેમાં સૌથી મોટી ભાઈ વિનાની દીકરી ત્રણમાંથી ડીસા સાડી શોરૂમમાં નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવતી હતી. દલાભાઈ નાઈના ઘરે 3થી 4 મહિના અગાઉ 50,000થી વધુની ચોરી થઈ હતી. હજુ સુધી દલાભાઈને 50,000ની ખોટ પુરાણી નથી. એવામાં ત્રણ દીકરીઓની થી મોટી કિંજલ ઘરની જવાબદારી ઉઠાવતી હતી અને પોતાનું ગુજરાન ચલાવતી હતી, પરંતુ કુદરત રૂઠ્યો. દલાભાઈના ઘરે દુઃખદ ઘટનાથી ગામમાં શોકનો માહોલ સર્જાયો હતો.